જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna channel ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવા જઈ રહ્યો છું કે ઘણા બધાના માણસોના એવા પ્રશ્નો હોય છે, ઘણા બધા માણસોનું એવું વિચાર હોય છે કે અમુકને ઘણી બધી તકલીફો પડતી હોય છે, ત્યારે એ વ્યક્તિ જોડે સાચું માર્ગદર્શન હોતું નથી અને શું છે અને શું નહીં એનો કોઈ ખ્યાલ હોતો નથી. અને એમાંથી જ એક આ પ્રશ્ન છે, એમાંથી જ એક આ પ્રશ્ન તમારા માટે હું લઈને આવ્યો છું કે મોસ્ટ ઓફલી ઘણા બધાના કોમેન્ટ આવે છે, એના ઉપર જ મોસ્ટ ઓફલી આપણા વિડીયો હોય છે. તો આજનો વિડીયો આપણે આના ઉપર છે કે કોઈ દેવ છાતી ઉપર બેસી જાય છે તો એ કયું દેવ છે, એ શું હોઈ શકે અને એવું કયા કારણે બની શકે, એ કયા દેવ હોય જે છાતી ઉપર બેસીને તમને દબાણ કરતા હોય. તો મિત્રો, આજનો વિડીયો આપણે આ વિષય ઉપર વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાવા વિનંતી છે, જેના લીધે તમને આવી અવનવી જાણકારી સૌથી પહેલાં મળી રહે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતાં હું જણાવી દઉં કે તમને શું શું આવા પ્રોબ્લેમ હોય તો આ દેવનું દુઃખ હોઈ શકે છે, બરોબર. તો મિત્રો, સૌપ્રથમ ઘણા બધા માણસોનો એક જ પ્રશ્ન છે કે એમના છાતી ઉપર કે એમના મિસિસના છાતી ઉપર કે ઘરના કોઈ પણના વ્યક્તિના એમની જે છાતી છે એના ઉપર રાત્રે આવીને દેવ બેસી જાય છે, બરોબર. પછી અમુકનું એવું કહેવું થતું હોય છે કે અમે ઊંઘ્યા હોય ત્યારે ઝાંઝરીઓ ખખડે છે, કોઈ અમારા આજુબાજુ હોય એવો આભાસ થાય છે અને અમારા ઘરમાંથી આ દુઃખ જતું નથી. ઘણું બધું કરાવ્યું અમે, ઘણા બધા ભુવાઓ લૂંટીને જતા રહ્યા, છતાંય આ દુઃખનું નિરાકરણ આવતું નથી. તો આનું નિરાકરણ શું છે અને શું ઉપાય છે અને શું તમારે કરવાનું છે એ તમને આ વિડીયોમાં હું જણાવું છું. તો મિત્રો, આવું જે સંકેતો આપે છે, જે આવા તમને હેરાન પરેશાન કરે છે, એ બહારના કોઈ દેવ નથી. બહારનું દેવ તમે એમ સમજતા હોય કે મને કોઈને હેરાન કરવા અમુક માતાઓ મોકલી છે, એ બધી ખોટી વાત છે મિત્રો. આ જે લક્ષણો છે, આ જે સંકેતો છે એ તમારા ઘરના, તમારા પોતાના હોઈ શકે કે પછી હવે દેખો, પોતાના હું તમને એટલે કહું છું કે તમારા બાપ દાદાની જમીન હોય તો એ પોતાનું કહેવાય તમારું ઘર, બરાબર. તો પોતાના દેવ હોય ને તમારા ઘરે. પણ આ જે સંકેતો છે એ એ દેવના છે જેને આપણે તળિયાના દેવ કહીએ છીએ. તડિયા ના દેવ જેને કહેવાય એના આ મિત્રો સંકેતો છે. તમારી છાતી ઉપર ચડી બેસવું, વારંવાર તમને એવા આભાસ થવા કે ઘરમાં કોઈ ફરે છે, બરોબર. પછી તમને તમારું માથું એકદમ ભારે થઈ જવું, બરોબર. mataji અથવા આપણા મંદિરે ભક્તિ કરવા બેસીએ ત્યારે તમારું જે મન છે એ એકાગ્ર ના થવું, ત્યાં મન ના ચોંટવું, બરોબર. પછી રાત્રે પણ તમને એવા આભાસ થવા કે ઝાંઝરો ખખડે છે. અમુકને તો એવા પણ અહેસાસો થાય છે કે અમારા જે ચાદર ઓઢી હોય તો ચાદર કોઈ ખેંચી લે છે, વાળ કોઈ ખેંચે છે, હાથની આંગળીઓ, પગ કોઈ ખેંચે છે. આવા બધા આભાસ થતા હોય છે. એટલે બધા માણસો શું માની જતા હોય છે કે કોઈએ ભૂત પ્રેત મોકલ્યું છે અમને હેરાન કરવા, અમને વળગ્યું છે, અમને કંઈક આવું થયું છે, આ છે, આ છે. આવું કંઈ હોતું નથી મિત્રો. આ લક્ષણો તળિયાના દેવના હોય છે. તળિયાના, હવે હું કહું તો tadiya na dev kone kahevay? તો મિત્રો, જે તળિયાના દેવ એને કહેવાય કે જો તમારા વંશજોની જગ્યા છે, તમારા પૂર્વજોની જ જગ્યા છે, તો તમારી કોઈ સંબંધી, તમારી મમ્મીની બેન પણ થતી હોય, બરોબર, તમારા પપ્પાની બેન, તમારી બેન કોઈ નાની ઉંમરમાં ગુજરી જાય, કોઈ પણ વ્યક્તિ નાની ઉંમરમાં કે અકાળે મૃત્યુ એ જગ્યાએ પામી જાય, બરોબર. હવે આગળ જો કદાચ તમે આ જે જગ્યાએ રહો છો એ જગ્યાએ પહેલાં પણ કોઈનો વાસ હતો, કોઈ માણસોનો વાસ હતો, એમાંથી કોઈને આત્મહત્યા મર્ડર કરવામાં આવ્યું હોય, એમાંથી કોઈ કણ ત્યો તડપીને મળ્યું હોય, તડપીને જ્યારે મળે છે, મરી જાય છે, મૃત્યુ પામે છે, ત્યારે એનો અમુક ઈચ્છાઓના લીધે એમનો જે જીવ હોય છે, જે આત્મા હોય છે, તો એ ધરતી ઉપર, એ જમીન ઉપર તે સ્થાયી થઈ જાય છે. કેમ કે એની એ ઘણી બધી લાગણીઓ એ જે તમારી પણ મિલકત છે એમાં એમની લાગણીઓ રહેલી હોય છે. તો આને કહેવાય મિત્રો તળિયાના દેવ, બરોબર. હવે આનો ઉપાય તમારે શું કરવાનો છો એ હું તમને જણાવું છું. આનો ઉપાય ખૂબ જ સરળ છે મિત્રો, બરાબર. ખોટી અંધશ્રદ્ધામાં ફસો નહીં. સીધી અને શોર્ટ વાત કહું છું કે જ્યાં સુધી એ દેવ એમ તમને ના કહે કે મારે બેસવું છે, મારે બેસણું લેવું છે, ત્યાં સુધી તમારે એમને બેસાડવાના નથી, બરોબર. પણ જો દેવ બેસવા માગતું હોય તો તમે એમને એક પાટલી ઉપર પૂજા કરી શકો છો, બરાબર. તમને યોગ્ય લાગે, તમારા અંદરના જ કોઈ વ્યક્તિનું મૃત્યુ પામીને આ વસ્તુ થઈ છે, તમારી સહમતિ છે, તમે માનો છો, શ્રદ્ધા છે, તો તમે મઢ મંદિર પણ બનાવી શકો છો. જો તમારે મઢ મંદિર નથી બનાવવું જો હું એ જ વસ્તુ જણાવીશ જે સત્ય છે. મઢ મંદિર નથી બનાવવું તો તમે એ દેવનું કરવેઠું બાંધો, પૂછીને દેવને પૂછો કે ભાઈ, હું તમને 12 મહિને જે નર નિવેદ થશે હું આપવા તૈયાર છું, પણ અમને અમારી ફેમિલીને સુખ શાંતિ આ જમીન ઉપર રહેવા દો. તમે આવી પ્રાર્થના કરી શકો છો, આવી આજીજી કરી શકો છો. પણ જો કદાચ એ બેસણું માગતું હોય તો બેસણું આપવું જરૂરી છે. બેસણું ના માગતું હોય તમે આ રીતે 12 મહિનાનું કરવઠું બાંધી શકો છો, એમને પૂજી શકો છો. દીવા ધૂપ ઘરની અંદર કે ઘરની બહાર બારણે કે કોઈ એવી જગ્યાએ તમે કરી શકો છો. એના લીધે તમને એ હેરાન પરેશાન કરવાનું છોડી દેશે અને તમને તે સુખ શાંતિથી રહેવા દેશે. બરાબર? તો આ જ ઉપાયો છે. બરાબર? કોઈ એવું કહેતા હોય માણસ કે આ વ્યક્તિ તમારે આ દેવને તમારે આમ કરવું પડશે, તેમ કરવું પડશે, આટલું બધું આપી દેવું પડશે, તો એવી અંધશ્રદ્ધામાં પડશો નહીં. આ સીધો અને શોર્ટ રસ્તો છે. તમે એમને પૂજો, તમને આનંદ લાગે, તમને વિશ્વાસ બેસે, તમારા ઘરના રખોપા કરે એવી તમને એવું લાગતું હોય કે આ દેવ અમારા રખોપા કરશે અને અમારા માટે સારું છે, એમને બેસાડો, પૂજો, સ્થાપના માગે તો સ્થાપના આપો, તમારી ઈચ્છા લાગે તો. બાકી તમે 12 મહિનાનું કરવઠું બાંધીને જે નર નિવેદ તમે જો કદાચ 12 મહિને એમને આપી દેશો તો સુખ શાંતિથી તમે એ તમારી આખી પેઢી એ જમીન ઉપર જિંદગી કાઢી શકે છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની જાણકારી જો ગમતી હોય, આપણી સરળ ભાષા ગમતી હોય અને આવું કોઈ પણ માણસને આવું દુઃખ છે, આ પ્રોબ્લેમ છે, તો એમને પણ શેર કરો, જેના લીધે એ અંધશ્રદ્ધામાં ફસે નહીં અને સાચો અને સરળ રસ્તો મળી રહે. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.